નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. શ્રીલંકા ટાપુ ભારતીય પ્રવાસીઓનું મનપસંદ ડેસ્ટિનેશન છે, ત્યારે શ્રીલંકા ટુરિઝમ દ્વારા ભારતીય પ્રવાસીઓ માટે વધુ આકર્ષિત કરવા અન્ય સુવિધાઓ શરૂ કરવામાં આવી છે, જેની માહિતી આપવા માટે શ્રીલંકા ટુરિઝમ દ્વારા સુરત ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભારતીય પ્રવાસીઓ વેકેશનની મજા માણવા ફરવા લાયક અનેક ડેસ્ટિનેશન પસંદ કરતા હોય છે, જેમાંનું એક શ્રીલંકા ટાપુ છે, જ્યાં દર વર્ષે ભારતીય પ્રવાસીઓ ડેસ્ટિનેશન માટે શ્રીલંકાને પસંદ કરે છે, જેના કારણે શ્રીલંકામાં પ્રવાસીઓના આગમનને લઈ નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. જેથી ખાસ કરીને ભારતીય પ્રવાસીઓને વધુ આકર્ષિત કરવા શ્રીલંકા ટુરિઝમ દ્વારા સુરતના ડુમસ રોડ ખાતે આવેલ ટીજીબી હોટલ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીલંકા બાબતે વધુ જાણકારી આપવામાં આવી હતી કે શ્રીલંકામાં ભારતીય પ્રવાસીઓ માટે વિઝા મુક્ત પ્રવેશ રાખવામાં આવ્યો છે, તો પંચાણું ફ્લાઇટ શ્રીલંકાને નવ ભારતીય શહેરો સાથે જોડે છે. તો શ્રીલંકા ટુરિઝમ દ્વારા સુરતમાં B to B road show કરવામાં આવ્યો હતો. મધ્યપ્રદેશ અને ગુજરાતમાંથી વધુ પ્રવાસીઓને આકર્ષવા માટે શ્રીલંકા ટુરિઝમ પ્રમોશન બ્યુરો અને શ્રીલંકા કન્વેન્શન બ્યુરો વર્ષભર શ્રીલંકાને પ્રોત્સાહન આપવા માટે આ બી ટુ બી રોડ શોનું આયોજન કરી રહ્યા છે. તો જાન્યુઆરીથી પાંચમી જૂન બે હજાર ચોવીસ સુધીમાં એક લાખ સાત હજાર એકસો ચોર્યાસી જેટલા ભારતીય પ્રવાસીઓ શ્રીલંકાની મુલાકાત લીધી હતી. તો શ્રીલંકાનો સાંસ્કૃતિક વારસો તથા શ્રીલંકન ફૂડ લોકોને ખાસ આકર્ષિત કરી રહ્યા છે. તો વધુમાં જાણવા મળ્યું કે શ્રીલંકાનો ઇતિહાસ રામ સેતુ સાથે ખાસ જોડાયેલો છે. તો શ્રીલંકામાં એવા ઘણા પર્યટક સ્થળો છે જેનો પ્રવાસીઓ ભરપૂર આનંદ માણી શકશે.
આપનું નામ અને આજે શ્રીલંકા ટુરિઝમ દ્વારા શું કાર્યક્રમ?
મારું નામ મિનેશ નાયક છે. હું South Gujarat Association of Travel એજન્ટ્સનો president છું. શ્રીલંકા ટુરિઝમ વાળાએ આજે એક રોડ શો રાખ્યો છે, જ્યાં પાંત્રીસથી ચાલીસ ત્યાંથી ત્યાંથી એજન્ટ્સ આવ્યા છે, જે રોડ કેસ કરે છે આપણું, અને સુરતના ટ્રાવેલ એજન્ટ્સોને અહીંયા ઇન્વાઇટ કરવામાં આવ્યા છે, જે એ લોકોની સાથે સંપર્ક કરીને સારામાં સારી ઓપોર્ચ્યુનિટી અને સારામાં સારો બેનિફિટ ઉઠાવી શકે અને શ્રીલંકા ડેસ્ટિનેશનને વધારેમાં વધારે પ્રમોટ કરી શકે. એના માટે આ લોકો અહીંયા શ્રીલંકા ટુરિઝમ વાળા આવ્યા છે.
શ્રીલંકામાંથી વિઝાનું કેવી રીતનું આયોજન કરવામાં આવ્યું?
વિઝા અત્યારે શ્રીલંકા ઇન્ડિયન્સ માટે, આપણા ભારતીયો માટે ટોટલી ફ્રી છે. ત્યાં જઈને ઓન અરાઇવલ વિઝા એ લોકો એપ્લાય કરે એટલે એ લોકોને કોઈ ચાર્જ નથી ભરવાનો, સીધું સીધું એ લોકોને એન્ટ્રી છે.
એન્ડ ટુરિઝમ દ્વારા કેવી વ્યવસ્થાઓ કરવામાં આવે?
સારામાં સારી છે. ઇન્ડિયન્સ માટે તો શ્રીલંકામાં સૌથી વધારેમાં વધારે બિઝનેસ કે ટુરિઝમ આપણું ઇન્ડિયામાંથી જ જતું હશે, એટલે સારામાં સારી વ્યવસ્થા કરે છે. ઇન્ડિયન ફૂડથી લઈને માણસો, ગાઈડથી લઈને બધું આપણા આપણા માટે બહુ સારામાં સારું. બીજા બધા કન્ટ્રીમાં જાઓ એના કરતાં કમ્ફર્ટેબલ અહીંયા ફીલ કરી શકો આપણે.
લાસ્ટમાં ઇન્ડિયન્સને શું મેસેજ આપશો?
ઇન્ડિયન્સને મેસેજ આપી શકું કે જે કન્ટ્રી આપણને આટલું બધું સપોર્ટ કરે છે કે જે કન્ટ્રીમાં આટલું બ્યુટી છે, આટલી બધી વસ્તુઓ છે, એમાં ફરો. કસ્ટમર્સને કહું કે ફરે ત્યાં અને આપણે એમને એક્સપ્લોર કરીએ અને સ- સારામાં સારું ડેવલપ કરી શકાય.
સુરતમાંથી જે સુરતીઓ છે, ખાવાના શોખીન હોય છે, તો એ બાબતમાં શ્રીલંકા બાબતે સુરતીઓનો કેવો રિસ્પોન્સ?
સુરતીનું ખાવામાં આજ સુધી મને નથી લાગતું કે કોઈએ કમ્પ્લેન કરી હોય, because Indian સુરતીઝ હોય, કંઈ બી હોય, ત્યાં ઇન્ડિયન રેસ્ટોરન્ટ્સ એટલી બધી છે. આપણી ટાઈપના દેશી ખાવાનો બી બધા બહુ સ્ટ્રીટ ફૂડ બી બધું મળે છે અને હોટલ્સ બી જાતે એક્સક્લુઝિવલી ઇન્ડિયન ફૂડ બનાવે છે ત્યાં.
नमस्कार, मेरा नाम मालकम पंडोल है। मैं सूरत से हूँ। मैं Travel Agent Association of India South Gujarat chapter का चैप्टर चेयरमैन हूँ और यहाँ पे मेरी खुद की पेना टूर्स एंड ट्रैवल्स करके ऑफिस है। अभी श्रीलंका वैसे तो उसको Pearl of the Indian Ocean कहते हैं। अ, श्रीलंका डेस्टिनेशन वाइज बड़ा बहुत अच्छा है, काफ़ी महंगा भी नहीं है। आप मालदीव जाओगे तो मालदीव के सरकामने में श्रीलंका, आप आधे पैसे में श्रीलंका पहुंच जाओगे। दूसरा क्या है, श्रीलंका यहाँ से दो घंटे की दूरी पे ही है, तो वो भी आपको अच्छा पड़ेगा। एयरलाइंस कनेक्टिविटी अहमदाबाद से भी है, बॉम्बे से भी है इन्हें और सूरत से नहीं है। हम लोग भी हम लोग ट्राई करेंगे सी आर पाटिल सर को मिलके कि सूरत से भी एक कोलंबो की डेस्टिनेशन डायरेक्ट फ्लाइट चालू हो जाए। अ, को कोलंबो में भी नाइट लाइफ भी है वहाँ पे। अ, ज- वहाँ पे फॉरेस्ट्री बहुत अच्छी है गौर फॉरेस्ट्री बहुत अच्छी है। सिटीज़ में वो नवारा एलिया जो करीबन अप्रोक्सीमेटली मेरे को ख्याल नहीं है, पर थ्री थाउजेंड मीटर्स के आसपास तो होगा वो, शायद ऊपर नीचे हो सकता है, because exact figures मेरे को याद नहीं है। पर नवारा एलिया से आप सीधा नीचे बंटोटा आओ। सो इंडिया में भी ऐसा नहीं, हिमालय से आप अ, कोई भी क- को, इसको कलकत्ता के, के बीच पे जाओगे तो वो होता नहीं है। वहां से सीधा बंटोसा आ सकते हो। चार घंटे का रास्ता है, चार घंटे में आप सीधा नीचे पहुंच जाओगे। दूसरा, चीप चीप भी है, आपको थ्री स्टार होटल से लेके फाइव स्टार रिसोर्ट के मिलेगा। ट्रांसपोर्टेशन बहुत चीप है, लोको लोग और खाना, it's an excellent food वहाँ का बहुत बढ़िया है।
इंडियन टूरिस्ट को वहाँ फूड में क्या क्या, क्या यहाँ जो इंडिया में टेस्ट है वैसा टेस्ट मिलेगा?
आ, इंडिया का टूरिस्ट मीन्स आप इंडिया में आप इंडिया ही देखोगे तो आप इंडिया में करीबन मेरे हिसाब से तो चालीस पैंतालीस हजार की और डिशेस आपको मिलेगी। आप सूरत की बात कर रहे हो या नॉर्थ इंडिया की बात कर रहे हो, साउथ इंडिया की बात कर रहे हो, एक चीज मैं कह सकता हूँ कि श्रीलंका का फूड जो है तो it's south India के फूड से बहुत मैच होता है। यहाँ क्या वे लोग वो लोग कोकोनट का बहुत इस्तेमाल कर रहे हैं, उनके फूड में कोकोनट का बहुत इस्तेमाल कर रहे हैं। आप साउथ इंडिया में भी जाओगे तो कोकोनट का फूड, क्योंकि कोको उसका ही साउथ इंडिया का और कोलंबो का एकदम नजदीक का रिश्ता है उनका।